જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, તમે જે દર્શક મિત્ર છો ને એને ખૂબ ખૂબ અમારા અભિનંદન. પણ સાહેબ, દુનિયામાં કંઈક માણસ બનવું ને તો બીજાને ઉપયોગ આવી જવું જોઈએ અને કેદી કદાચ તેની જરૂર ગમે એની જરૂર પડે, તમારાથી જે નાનો માણસ હોય એને સાહેબ ઉપયોગ આવી જજો અને જુઓ તમને દુનિયામાં જીવવાની મજા આવે. સાહેબ, આમ એક નાનું એવું ગામ, રાજપૂત વર્ગ, પણ છોકરો હાવ નાનો એક, અને છોકરાના પપ્પા ઓફ થઈ ગયા. માડીએ દીકરાને પાળી પોસીને બહુ મોટો કરેલો અને દેદલ નામ રાખેલું. હું દેદલ. એટલે ઉંમર થતા દેદલ યુવાન થયો અને કામકાજ આમ જેનામાં જનૂન સારું છે, રાજપૂતીનું લોહી વહે છે, જેનામાં ખાનદાની મર્દાનગી અને સમજણ ત્રણે વસ્તુ છે. હવે સાહેબ, આમ સમયને જાતા વાર ન લાગે, દેદલ ઉંમરલાયક થઈ ગયો. મામા મોહાળ અને માતાજીએ હક પણ ગોત્યું અને હથેવાળે પરણવા જવાનું નક્કી કરેલું. સાહેબ, એ બધી તૈયારી થઈ. એ સમયની માલિકોર દિલ્હીની માથે મુસલમાન લોકોનું રાજ હતું અને મુસલમાન લોકોએ એટલો બધો હિન્દુની માથે ત્રાસ ફેલાવેલો એ સમયમાં, અત્યારે નહીં. હવે એમાં જે ત્રાસ ફેલાવેલો, જે દિવસે દેદલમલને પરણવા જવાનું તે દિવસે બાજુનું ગામ અને એની માથે ત્રાટકેલા હા જે બાદશાહના સૈનિકો અને વડીલોને માતાઓને મારી મારી અને આશરે કદાચ ઘણી છોકરીઓને, ઉંમરલાયક દીકરીઓને કેદ કરી અને દિલ્હી લઈ જતા હતા વેલડાની અંદર પેક કરીને. અને એ સમયમાં રાજપૂત જ્યારે પરણવા જતા ને સાહેબ, ત્યારે બગી નહોતી, ઘોડે સવારો હોય, વર જે પોતે વરરાજો હોય એ હંધો કરતાં દેખાવડો વસ્ત્ર આભૂષણમાં હોય, બાકી એના મિત્ર દોસ્તારો હોય, ખુલ્લી તરવારે આઠ દસ ઘોડાની હેડ હાલી જતી હોય. સાહેબ, આ ઘોડાની ડમરી ઉડે આવે છે અને એ જે મરદ સુરવીર હોય ને એ જ કેસરી સાફા બાંધી શકતા. પછી કદાચ મરદ સુરવીર હોય, કોઈ બી જ્ઞાતિમાં જન્મેલો હોય, રાજપૂતમાં જ એવું નહીં, કોઈ બી જ્ઞાતિમાં જન્મેલો હોય, પણ જેને પોતાનો પ્રાણ વાલો ન હોય ને એ કેસરી સાફો ધારણ કરી શકતા. આમ જે ધૂળની ડમરી સડતી આવે છે અને જે વેલડા પેકની અંદર જે દીકરીઓને પૂરેલી હતી એમાં તિરાડમાંથી જોયું અને એક દીકરીને કીધું બીજી દીકરીએ કે કોઈ કેસરિયા આવે છે, હે કે કોઈ કેસરિયા પાછળ આવે છે, એને આ વાતની ખબર નથી. ત્યાં બીજી દીકરી બોલી, કદાચ આ લીલા ના માથા હેઠા ભેલા પડી જાય, પણ બાજુમાં ઘોડા જ્યારે સડે ને એટલે લગામ પકડી લેવી છે, કપડું ખેવી. અને એ બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા વેલડાની પડખે ઘોડા નીકળ્યા અને દેદલ જે હતો એનો જ ઘોડો આવ્યો, નામ કે નામ રાંગમાં પકડી લીધો ઘોડાની લગામ, ઘોડો ઊભો ધીમો પીડ્યો, વેલડાની હારે હાલે એટલો. અને દેદલે આમ નજર કરી, કાં બેન? અને ત્યારે દીકરી હું બોલી કે સરિયા અમે હિન્દુ કેરી બાળકી રે, કેસરિયા અમે હિન્દુ કેરી બાળકી રે, અમને પાપીડો લયને જાય કેસરિયા, ધન જાનુની ધન જાનુની આપણી રે. એટલું જા દીકરીએ કીધું ને ત્યાં તો દેદલ અને એના મિત્રની આંખું લાલ ગમ થઈ ગયું, આડો આડો ખોબો, હા હાનું લોહી કદાચ એક એક આંખમાં રેડી દીધું હોય આવી આંખું બની ગઈ. અને હાંડિયાના પહાડાની જેમ ઝડાપ દઈને તલવારું ખેંચી ખેંચીને ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક પરણવાનું પીડ્યું રહ્યું સાહેબ. અને ધબધબાટી બોલી, તમામ સિપાહીઓને મારી નાખ્યા. પણ એમાં એક કાણીયો જે સિપાહી હતો એ સિપાહી નીકળી ગયો. દીકરીઓને છોડાવી હમું ગામ આવ્યું, જે ગામનું નામ આજ પણ લાઠી છે. લાઠી આવ્યું, લાઠીના શોકમાં બધાય ભેગા થઈને બેઠા. પાછળની જે જાનના માણસો આવી ગયા, બેનું તમારે ઘેરે મૂકી જાઉં. દેદલમલ કે હાલો ક્યાં તમારું ઘર છે? અને ત્યારે દીકરીઓએ કીધું ઘેરે ભાઈ કોઈ હવે નથી, બધાયને મારી નાખ્યા, હવે તો અમારો વીર જે સોય તું સો માડી જાયો, હવે તો અમે તારી જાનમાં આવીશું. અને એ હોઠે ગાશું મધુરા ગીત કેસરિયા, ધન જાનુની ધન જાનુની આપણી રે કેસરિયા, અમે હિન્દુ કેરી બાળકી રે. આવી જે બેનુંને વાતું થાય એમાં જે કાણીઓ જે સિપાહી સટકી ગયો હતો એ વેહ બદલો કરી આવી અને પાછળથી સાહેબી વરરાજો હતો જે દેદલમલ, એની માથે એક જ ઝાટકે તેથી દેદલમલનું માથું વાઢી નાખ્યું હતું. અને પછી તો સિપાહીઓએ એને મારી નાખ્યો, પણ લાઠીના શોકમાં એ બીજી દીકરીઓ હતું દેદલમલ મરાણેલ છે. અને આજ પણ અષાઢી પૂનમને દિવસે કુંવારી દીકરીઓ હજી પણ દેદાને યાદ કરે છે. સાહેબ આવું જો જીવી લઈએ તો બહુ થઈ જાય. જય માતાજી.